જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. તો ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે એવા મંદિરના દર્શન કરવા આવ્યા છીએ જે બહુ અદ્ભુત અને ઐતિહાસિક મંદિર છે, જે મેલડીમાનું મંદિર છે. તો ચાલો તમને દર્શન કરાવીએ અને અમે પણ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો દર્શન કરીએ મેલડી માતાના. તો જો મિત્રો, આવી રીતે કંઈક એન્ટ્રન્સ છે માતાજીનો, અહીંયા ધજા છે અને આ વડલાવાળી મેલડીમાં કહેવાય છે. તો ચાલો દર્શન કરીએ, તમને પણ કરાવીએ. આદેશ આદેશ. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે મેલડીમાના દર્શન કરીએ, તમને પણ કરાવીએ. જો આવી રીતે મંદિર છે.
હાલો બાપુ, જય માતાજી. કેમ આવજો, આવો ત્યારે મંદિરમાં રામાપીરનું મંદિર છે ને, ત્યાં ક્યારેક આવો ને.
જય
આવજો, જમાગઢની જતા આવો.
તો મિત્રો, મેલડીમાના દર્શન કરો. વિડીયોમાં બન્યા રહેજો. આનો એડ્રેસ પણ તમને આપીશ વિડીયોમાં છેલ્લે. જો આવી રીતે આ વડલાવાળા મેલડીમાં કહેવાય છે. મિત્રો, આ મેલડીમાંનો બહુ જૂનો ઇતિહાસ છે. આ છે સ્થાનિક મેલડીમાનું. તો મિત્રો, આ છે બાપુનો અખંડ ધૂણો. જો ધૂણો પ્રગટી રહ્યો છે.
અને આ બાજુ છે જે લોકો માનતા કરે છે એના તાવા માટે. જય મેલડીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે છેલ્લે એડ્રેસ પણ કહેશું તમને. આ બાજુ પણ એક નાનું એવું મંદિર છે, દર્શન કરો તમે. મંદિર અહીંયા છે, એના પણ દર્શન કરાવીએ. મિત્રો, અહીંયા બાજુમાં ચામુંડા માતાજીનું પણ મંદિર આવેલું છે. તો ચાલો માતાજીના પણ દર્શન કરીએ. જય માતાજી, જય માતાજી. આ મારા કુળદેવીમાં છે. જય ચામુંડામાં, જય ચામુંડા. ના બાજુમાં પણ શીતળા માતા, નાગ દેવતા મંદિર છે. જય ભગવાન, જય ભગવાન. ખોડિયારમાં પણ છે. જય ખોડિયાર. નાગ દેવતા છે. જય નાગ દેવતા, જય નાગ દેવતા. બાજુમાં સરસ મજાની ગૌશાળા પણ છે. ના મિત્રો, તમને એક વાત કહું કે અહીંયા આપણા મેલડી માતાજીનું જે વાહન હોય એ પણ છે. જો તમે, બોકડો કહેવાય છે. જો છે. તો મિત્રો, આના એડ્રેસ વિશે વાત કરીએ તો જુનાગઢથી આશરે અગિયાર કિલોમીટર થાય છે. પ્લાસવા ગામમાં જ આવેલું છે, વડલાવાળી મેલડીમાં. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરીથી મળીએ એક નવા વિડીયોમાં. પણ હા, આ જગ્યાનો ઇતિહાસ નથી કીધો, પણ આનો ઇતિહાસ તો અમને પણ ખબર નથી. પણ આ એવી એક એવી અદ્ભુત જગ્યા છે કે જે ક્યાંય ક્યાંયથી માણસો અહીંયા દર્શન કરવા આવે છે. તો તમે પણ દર્શન કર્યા? તો ચાલો મળીએ ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર.